danta તાલુકાના mandali ગામે કૂવામાં ઉતરેલા બે મજૂરોના નિપજ્યા મોત. ઓક્સિજનની ઘટના કારણે ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું હોવાનું અનુમાન. mandali ગામે બની બપોરે ગોઝારી ઘટના. કૂવામાં ઉતરીને બે મજૂરો મોટર કાઢવા ગયા અને પછી બહાર જ ન આવ્યા. ગૂંગળામણ બાદ પાણીમાં ડૂબી જવાથી બંનેના મોત નીપજ્યા હોવાનું જાણવા મળેલ છે. 2 કલાક બાદ પાણીના બહાર ન આવતા આસપાસના લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડની જાણ કરી. palanpur ફાયર બ્રિગેડને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશનમાં ભારે તકલીફ હોવા છતાં બંને મૃતદેહોને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા. મૃત્યુ પામેલ નરેશભાઈ કાંતિભાઈ પરમાર અને બચુભાઈ તરાલ નામ જાણવા મળેલ છે. બંને મૃતકો danta તાલુકાના જસવંતપુરા અને સનાલી ગામના રહેવાસી હોવાનું જાણવા મળેલ છે. કૂવો અંદાજિત 70 ફૂટ ઊંડો અને કૂવામાં 10 ફૂટ જેટલું પાણી ભરેલું હતું. મોટી ક્રેનની મદદ દ્વારા રાત્રિ દરમિયાન રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. બીએ સેટ પહેરીને palanpur ફાયર બ્રિગેડની ટીમ કૂવામાં ઉતરી બંને મૃતદેહોને બહાર કાઢ્યા. ઘટનાની જાણ થતાં કૂવાની આજુબાજુ હજારો લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. બંને મૃતદેહોને કૂવામાંથી બહાર કાઢી પરિવારજનોને સોંપવામાં આવ્યા. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.